SKYNET મીડિયામાં આપનું સ્વાગત છે. અમદાવાદના જીવરાજ મહેતા વિસ્તારમાં આવેલ જગન્નાથ મહાદેવ મંદિર અને આજરોજ રામ પરિવાર દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. જેમાં પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું, પરંતુ આ મંદિરમાં દર ગુરુવારે અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવે છે, જે બે હજાર ચૌદથી અવિરત ચાલુ રાખવામાં આવી રહ્યું હતું. મંડળના કાર્યકર ધવલ પંડ્યા દ્વારા જાણવા મળેલ છે કે આવનાર સમયમાં આ મંદિરમાં રોજે રોજ અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવશે.
અ, જામનગરના બાલારામ મંદિરમાં જેવી રીતે અવિરતપણે રામધૂન થાય છે, એવી રીતે અમદાવાદમાં પણ એક પ્રયાસ કરવામાં આવે છે. અમદાવાદનો આ જીવરાજ પાર્ક એરિયા છે, જ્યાં જગન્નાથ મંદિર છે અને અહીંયા એક રામધૂન અવિરતપણે ચાલે એવો પ્રયાસ અહીંયા છે. તો તેને ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે. તો આપણે એમના પ્રમુખ શ્રી છે, એમની પાસે જાણવાનો પ્રયત્ન કરીએ કે શું પ્રોગ્રામ છે આજનો. શું નામ છે સાહેબ તમારું?
મારું નામ દીપક રાવલ છે. અહીંયા જગન્નાથ મહાદેવજીનું આ મંદિર બે હજાર ચારમાં વિક્રમભાઈ નરહરીભાઈ ભટ્ટના સ્થાપિત કરેલું છે. આ મંદિરની અંદર અવિરતપણે દર મંગળવાર, દર ગુરુવારે રામધૂનનું આયોજન હોય છે એક કલાક માટે, અને દર વર્ષે અગિયાર દિવસની અખંડ રામધૂનનું પણ આયોજન થાય છે. અગિયાર દિવસની જે રામધૂન હોય છે એ દરમિયાન હજારો લોકો આવે છે, રામધૂનનો આનંદ લે છે, લોકો ભક્તિનો રસ ઉઠાવે છે. અને આ જે રામધૂન છે, અત્યારે આ મંદિરમાં અમે રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનજીની મૂર્તિ પ્રસ્થાપિત કરી અને જે આ વીકલી અને યરલી જે રામધૂન ચાલી રહી છે એને અમે ધીરે ધીરે કાયમી અને અખંડ રામધૂન બનાવવા તરફનો અમારો પ્રયાસ છે. પ્રેમ પરિવાર મંડળ ઘણી બધી જગ્યાએ રામધૂનનો પ્રોગ્રામ કરે છે. દર ગુરુવારે સાંજે એક કલાક માટે અહીંયા રામધૂનનો પ્રોગ્રામ થયા કરતો હોય છે. આ રામધૂન અખંડ બને એવો અમારો પ્રયાસ છે.
અ, આ વિચાર ક્યાંથી આવે તમને? આવો વિચાર, રામધૂન, અખંડ રામધૂન કરવાનો વિચાર ક્યાંથી આવે?
રામનું નામ લેવું એ એક જાતનું તમારી જીવનની અંદર આપણે જેમ બેંકમાં પૈસા ભેગા કરીએ છીએ એમ આપણા જીવનનું પુણ્ય બાંધવા માટે રામનું નામ સર્વત્ર આપણા હિન્દુ સમાજની અંદર જાતિ પાતિ ભેદભાવ જોયા વગર જેટલા પણ હિન્દુ છે, રામ ભગવાન એક એવું ચરિત્ર છે કે જેને આપણા હિન્દુ સમાજે સર્વત્ર સ્વીકારેલું છે. રામનું નામ લેવાથી બધા જ પાપ ટળે છે, તમારું જીવન ધન્ય બને છે અને રામનું નામ જેટલું તમે વધારે લો એટલું તમારું જીવન સારું બનવાના પ્રયાસો હોય છે. બીજું, સંસ્કારના સિંચન માટે બી આ જરૂરી છે કે રામધૂન થયા કરે. જો આપણા બધા લોકો, હિન્દુ લોકો બધા જાત પાત બધું છોડી અને એક જગ્યાએ ભેગા થઈને ભગવાનનું નામ લે તો એ નામ કેટલું વધારે લઈ શકાય એ તરફનો અમારો આ પ્રયાસ છે.
અ, બેન, શું નામ છે આપનું ને શું કાર્યક્રમ છે બેન આજે?
હેતલ પટેલ છે મારું નામ અને અમે આજે રામની મૂર્તિ જે રામ દરબાર છે એની આજે પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. એની પાછળનું એક કારણ છે કે અહીંયા દર ગુરુવારે બે હજાર ચારથી દર ગુરુવારે અહીંયા એક કલાકની ધૂન થાય છે અખંડ, અને એની અંદર અમે એવું વિચારીએ છીએ કે નાના મોટા બધા જોડાય અને જે આપણી સંસ્કૃતિ છે એને જાળવવા માટે, આજકાલ જે આપણું કલ્ચર છે એ બીજી બાજુ જઈ રહ્યું છે સનાતન ધર્મને છોડીને, એને પાછું લાવવાનો પૂરેપૂરો અમે પ્રયાસ કરી રહ્યા છે. એની માટે બે હજાર નવથી દસ દિવસની અખંડ રામધૂન રાખીએ છીએ કે એની અંદર નાનાથી લઈને મોટા ગયડા બધા જ આવે છે બે ટાઈમ, અને અડધી રાત્રે બે વાગે આ જુઓ ને તો બી પબ્લિક એટલી જ હોય છે. એ વખતે એમ થાય કે ના, આપણા સનાતન ધર્મના બધા લોકો પાછા આવી રહ્યા છે. એટલે અમારો પૂરેપૂરો ટ્રાય છે કે આ અત્યારની જે યુવા પેઢી રસ્તો ભટકી ગઈ છે એ પૂરેપૂરો પાછો આવે અને આપણું જે સનાતન સંસ્કૃતિનું નામ આગળ જાય, એની માટે પૂરેપૂરો ટ્રાય કરીએ છીએ અમે.
આ પ્રયાસ જે તમે કર્યો છે બેન, અત્યારે શરૂઆતમાં કેટલા લોકો જોડાયેલા છે?
એકચ્યુઅલી જામનગર, ભાવનગર એ બધી બાજુ અખંડ રામધૂન ચાલી જ રહી છે અને અહીંયા બી અમે આ બે હજાર ચોવીસથી છે અને દસ દિવસની, હા, દસ દિવસની જે રામધૂન રાખી હતી એમાં તો એક ટાઈમમાં હજાર હજાર પબ્લિક તો આવતી જ હતી એક ટાઈમની, સાંજની બી અને સાંજે બી બીજી અઢારસો જેવી પબ્લિક થતી હતી. એટલે રોજની ગણો તો હજાર પબ્લિક તો આવે જ છે જે અખંડ રામધૂન રાખીએ છીએ એની અંદર. એટલે એ પ્રમાણે એમ થાય છે કે ના, રોજની ગણો અને લાસ્ટ દિવસે તો ઓછામાં ઓછા ચારથી પાંચ હજાર પબ્લિક આવે છે.
તો તો અમદાવાદનો આ જીવરાજ પાર્ક એરિયા અને જગન્નાથ મંદિર, જ્યાં અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. હવે જોવાનું એ છે કે કેટલા લોકો આમાં જોડાય છે અને કેટલા સમય સુધી લોકો જે હિન્દુ ધર્મ છે અને જે રામનું નામ છે કેટલા સમય સુધી લોકો લે છે. SKYNET media, Ahmedabad.
SKYNET media, Ahmedabad.